ઉમરગામના ગોવાડા સ્વસ્તિક પ્રોડક્શન ફિલ્મ સ્ટુડિયોમાં આગની ઘટના બની હતી. વંશજ સિરિયલના શૂટિંગમાં વપરાતો સેટમાં અચાનક આગ ફાટી નીકળી, લાખોનું નુકસાન. ઉમરગામ તાલુકાના ગોવાડા ગામ ખાતે આવેલ સ્વસ્તિક પ્રોડક્શન ફિલ્મ શૂટિંગ સ્ટુડિયોમાં અચાનક બપોરના સમયે આગની ઘટના બની હતી, જેમાં વંશજ સિરિયલમાં વપરાતા સેટમાં આગ લાગતા કંપનીને લાખોનું નુકસાન થવા પામ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ શુક્રવારના બપોરના એક વાગ્યાના સુમારે ઉમરગામ તાલુકાના ગોવાડા ગામ ખાતે આવેલ સ્વસ્તિક પ્રોડક્શન સ્ટુડિયોની અંદર વંશજ સિરિયલમાં વપરાતા ઘોડાના તબેલા તરીકેનો સેટમાં આગ લાગવાની ઘટના બની હતી, જેમાં પાંચ જેટલા ફાઇબરથી બનેલા ઘોડા તેમજ અન્ય સામગ્રી મળી પચીસથી ત્રીસ લાખનું નુકસાન થયાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ લાગવાનું સચોટ કારણ હજી જાહેર થયું નથી, પરંતુ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આજુબાજુમાં રહેલા ખેતરોમાં આગ લાગી હોય જે આ સ્ટુડિયોની અંદર પ્રસરી જતા આગની ઘટના બની હતી. આગની ઘટના બાદ તાત્કાલિક સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમે આગને કાબૂમાં મેળવવાની કામગીરી હાથ ધરી હતી.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.